નખત્રાણા તાલુકાના નખત્રાણા મોટા, વિરાણી મોટી, કોટડા જડોદર, દેસલપર ગુટલીના રતાડિયા ગામની રોડની બાજુમાં જે સરકારી જમીન પર દબાણો કરવામાં આવ્યા તે દબાણો દૂર કરી અંદાજે 1 કરોડ 60 લાખની જમીન ખુલ્લી કરવામાં આવી હતી. હવે નખત્રાણા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના નખત્રાણા મોટા, વિરાણી મોટી, કોટડા જડોદર, દેસલપર ગુટલી અને રતાડિયા ગામની રોડની બાજુમાં સરકારી જમીન ઉપર થયેલા ગેરકાયદેસર બિનઅધિકૃત દબાણ આજે દૂર કરવામાં આવ્યા હતા. પ્રાંત અધિકારી સુરજ સુથારના સીધા માર્ગદર્શન અને નેતૃત્વ હેઠળ નખત્રાણા મામલતદાર BR Shah અને તેની ટીમ દ્વારા ખાસ કરીને 8 જેટલા ભુજ લખપત હાઈવે પર દબાણો હતા તે દબાણો દૂર કરવામાં આવે છે. તમામ દબાણો તોડી નાખવામાં આવ્યા હતા. ગત તારીખ 17 એપ્રિલના રોજ જિલ્લા કલેક્ટર આનંદ પટેલના સીધા માર્ગદર્શન હેઠળ અને પ્રાંત અધિકારી સુરજ સુથારના નેતૃત્વ હેઠળ તમામ દબાણકર્તાઓને નોટિસ આપવામાં આવી હતી, પરંતુ તેઓ સ્વેચ્છાએ દબાણ દૂર નહીં કરતા આખરે આજે પ્રાંત અધિકારી સુરજ સુથાર, મામલતદાર શાહ, પોલીસ ઇન્સ્પેક્ટર મકવાણા અને તેની ટીમ દ્વારા સર્કલ ઓફિસર હરેશ આર આમના, હિતેશ ચૌહાણ સહિતના સ્ટાફ, પીજીવીસીએલનો સ્ટાફ, પોલીસનો સ્ટાફ, તમામ લોકોએ આજે 9,910 ચોરસ મીટર, જેની જંત્રી મુજબ કિંમત રૂપિયા 1 કરોડ 60 લાખ થાય છે, તે તમામ દબાણો ઉપર બુલડોઝર ફેરવીને જમીન ખુલ્લી કરી હતી.